સાસુને સસરા બેઠા જમવારે લોલ, સાસુને સસરા બેઠા જમવારે લોલ. કરે છે કાંઈ સખુબાઈના વખાણ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. કરે છે કાંઈ સખુબાઈના વખાણ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. સસરા કહે છે સખુબાઈ સુધર્યા રે લોલ, સસરા કહે છે સખુબાઈ સુધર્યા રે લોલ. માર વિના ના સુધરે નાર જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. માર વિના ના સુધરે નાર જો, વહુવારુ બનીને વાલો આવ્યા રે લોલ. સાસુ પોઢ્યા છે પલંગ મારે લોલ, સાસુ પોઢ્યા છે પલંગ મારે લોલ. વાલો મારો દાબે એના પગ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. વાલો મારો દાબે એના પગ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. વાલે મારે બેડા લીધા હાથ મારે લોલ, વાલે મારે બેડા લીધા હાથ મારે લોલ. દોટ મૂકી સખુબાઈ જાય જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. દોટ મૂકી સખુબાઈ જાય જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. બેડા દીધા સખુબાઈના હાથ મારે લોલ, બેડા દીધા સખુબાઈના હાથ મારે લોલ. બેઠા દઈને વાલો એવું બોલિયા રે લોલ, બેઠા થઈને વાલો એવું બોલિયા રે લોલ. તારી મારી કોઈ ન જાણે વાત જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. એવામાં સંત એક આવ્યા રે લોલ, એવામાં સંત એક આવ્યા રે લોલ. સંત પૂછે કાંઈ સખુબાઈના ઘર જો, વહુવારુ બનીને વાલો આવિયો રે લોલ. સંત પૂછે સખુબાઈના ઘર જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. સાસુ કે છે સખુબાઈ સાંભળો રે લોલ. સાસુ કે છે સખુબાઈ સાંભળો રે લોલ. સંત કરે છે જાતરાની વાત જો, વહુવારુ બનીને વાલો આવ્યા રે લોલ. સંત કરે છે જાતરાની વાત જો, વહુવારુ બનીને વાલો આવ્યા રે લોલ. છ છ મહિનાની તમે કરી જાતરા રે લોલ. છ છ મહિનાની તમે કરી જાતરા રે લોલ. બેકર જોડી સખુબાઈ બોલિયા રે લોલ. બેકર જોડી સખુબાઈ બોલિયા રે લોલ. વાલે મારે કર્યા ઘરના કામ જો, વહુવારુ બનીને વાલો આવ્યા રે લોલ. વાલે મારે કર્યા ઘરના કામ જો, વહુવારુ બનીને વાલો આવ્યા રે લોલ. સાસુને સસરા પડ્યા પગ મારે લોલ. સાસુને સસરા પડ્યા પગ મારે લોલ. આંખમાંથી આંસુ વહી જાય છે રે લોલ. આંખમાંથી આંસુ વહી જાય છે રે લોલ. ભૂલ ચૂક અમારી કરજો માફ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. ભૂલ ચૂક અમારી કરજો માફ જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. આવી હતી સખુબાઈની ભક્તિ રે લોલ. આવી હતી સખુબાઈની ભક્તિ રે લોલ. એ ભક્તિને ગાય સુણે કહે રે લોલ. એ ભક્તિને ગાય સુણે જે કહે રે લોલ. દેજો પ્રભુ વ્રજમાં એને સ્થાન જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ. દેજો પ્રભુ વ્રજમાં એને સ્થાન જો, વહુવારુ બનીને વાલો આવ્યો રે લોલ.